સમગ્ર ક્રમાવતી પૂજાનું જે પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે તે માત્ર મહાશિવરાત્રીના દિવસે શિવ દર્શન અને વિધિવત પૂજા અર્ચના કરવાથી મળે છે અવતુટ શ્રદ્ધા સાથે ભાવિકોએ શિવલિંગ પર જળાભિષેક અને દુગ્ધાભિષેક કરી ધન્યતા અનુભવી હતી ભક્તો દ્વારા દેવ મહાદેવને રીઝવવા માટે શ્રદ્ધાપૂર્વક પુષ્પો દૂધ અને મધ અર્પણ કરવામાં આવ્યા હતા જેના તરફી અભિષેક અને વેદોપતા મંત્રચારનું પવિત્ર વાતાવરણ સર્જાયું હતું શિવાલયોમાં દર્શન માટે ઉમટેલા વિશાળ માનવ મેરામણને ધ્યાનમાં રાખીને મંદિર પ્રશાસન દ્વારા સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી દર્શન અને પૂજા બાદ ભક્તો માટે મંદિર પરિસરમાં પરંપરાગત ભાંગની પ્રસાદીનું પણ વિશેષ વિતરણ કરવામાં આવ્યું હતું કાશી વિશ્વનાથ મહાદેવ સહિતના મુખ્ય મંદિરોમાં મોડી રાત સુધી ભજન કીર્તન અને મહાઆરતી નું આયોજન હોવાથી ભક્તોનો અવિરત પ્રવાહ ચાલુ રહ્યો હતો જે સંસ્કારી નગરી વડોદરાની ધાર્મિક ચેતનાની પ્રતીતિ કરાવે છે